ગુજરાતના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ હવે થશે કાયમી. કાયમીકરણની મોટી હકીકત, અફવાઓ અને સત્ય સાથે આ વિડિયો લઈને આપણે આવ્યા છીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો જો તમે કોન્ટ્રાક્ટ કર્મચારી છો તો. તો ગુજરાતમાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે કાયમીકરણને લઈને એક મહત્વનો મુદ્દો હાલમાં ચર્ચામાં ચાલી રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ હવે કાયમી થશે, દસ વર્ષ પ્લસ ચોવીસો ગ્રેડ પે મળવાપાત્ર રહેશે. એટલે કે દસ વર્ષની સેવાવાળા તમામ કરાર આધારિત કર્મચારીઓ હવે કાયમી થશે અને તેમને ચોવીસો ગ્રેડ પે આપવાનો મુખ્યમંત્રી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયા, વોટ્સઅપ ફોરવર્ડ અને યુટ્યુબ પર ખૂબ ચર્ચામાં હાલમાં ચાલી રહ્યો છે. તે વિષય છે ગુજરાત સરકારના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ, કરાર આધારિત કર્મચારીઓનું કાયમીકરણ, ચોવીસો ગ્રેડ પે અંગેની ચર્ચા અને સૌથી મહત્વપૂર્ણ બાબત, આ સત્ય છે કે પછી અફવા? તો આ વિડીયો આખો ધ્યાનથી જુઓ, કારણ કે આ ચેનલમાં કોઈ ભ્રમ ફેલાવવાનો ઉદ્દેશ્ય નથી, પરંતુ સાચી માહિતી, હકીકત અને વ્યવસ્થા સમજાવવાનો પ્રયત્ન છે. તો મિત્રો, સૌપ્રથમ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ કોણ છે અને તે કયા વિભાગોમાં કામ કરે છે? સૌપ્રથમ આપણે સમજીએ કોન્ટ્રાક્ટ કર્મચારી એટલે કોણ. તો ગુજરાત સરકારના અલગ અલગ વિવિધ વિભાગોમાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓ કામ કરતા જ હોય છે, જેમાં શિક્ષણ પણ આવી ગયું, આરોગ્ય પણ આવી ગયું, પંચાયત, માર્ગ અને મકાન વિભાગ, મહાનગરપાલિકાઓમાં, સરકારી બોર્ડ અને નિગમોમાં, તમામ વિભાગોમાં મોટે ભાગે કરાર આધારિત, કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓ કામ કરતા જ હોય છે. આ તમામ જગ્યાએ હજારો કર્મચારીઓ કોન્ટ્રાક્ટ આધારિત રીતે કામ કરે છે. આ કર્મચારીઓ વર્ષોથી સેવા પણ આપે છે, સરકારી કામ જ કરે છે, પરંતુ કાયમી કર્મચારી જેવી સુરક્ષા નથી અને ના તો સંપૂર્ણ પગાર માળખું છે કે ના તો પેન્શન કે પ્રમોશનની ખાતરી છે. મિત્રો, આ તમામ વિભાગોમાં જે કરાર આધારિત કે પછી કોન્ટ્રાક્ટ આધારિત કામ કર્મચારીઓ કામ કરી રહ્યા છે તે કર્મચારીઓ કામ તો સરકારી કર્મચારી જેવું જ કરતા હોય છે અને તેમનાથી વધારે સમય કામ કરતા હોય છે કે પછી તેમનાથી વધુ કામ કરતા હોય છે, પરંતુ તે લોકોને કાયમી કર્મચારી જેવી કોઈ સુરક્ષા મળવાપાત્ર રહેતી નથી. તે લોકો વર્ષોથી સેવા આપે છે, સરકારી જેવા કામો કરે છે, તેમ છતાં તેમને કોઈ કાયમી કર્મચારી જેવી સુરક્ષા નથી અને કોઈ સંપૂર્ણ પગાર માળખું પણ તેમને મળવાપાત્ર નથી કે તેમને પ્રમોશન કે પેન્શનની પણ કોઈ ખાતરી આપવામાં આવતી નથી. ઘણા કર્મચારીઓ એવા છે કે તેઓ આઠ, દસ, પંદર વર્ષથી સતત કામ કરી રહ્યા છે. સોશિયલ મીડિયામાં હાલમાં શું કહેવામાં આવી રહ્યું છે? સોશિયલ મીડિયામાં હાલમાં એક મેસેજ ફરતો થઈ થઈ રહ્યો છે. આપણે વાત કરીએ એ મેસેજની, જે તમે પણ જોયો હશે. દસ વર્ષથી કામ કરતા કોન્ટ્રાક્ટ કર્મચારીઓને હવે કરાશે કાયમી, મુખ્યમંત્રી દ્વારા ચોવીસો ગ્રેડ પે આપવાની જાહેરાત. તો મિત્રો, આ પ્રકારના ટાઇટલ વાંચીને સ્વાભાવિક રીતે આશા જાગે છે, કારણ કે દરેક કર્મચારી સ્થિરતા ઈચ્છે છે. પરંતુ પ્રશ્ન એ છે કે શું આ જાહેરાત સત્તાવાર રીતે કરવામાં આવી છે? આ જાહેરાત પાછળનું સત્ય શું છે? ખૂબ મહત્વપૂર્ણ બાબત. અહીં આપણે ખૂબ સ્પષ્ટ અને જવાબદાર રીતે વાત કરીએ છીએ. અત્યાર સુધીમાં, હાલ સુધીમાં ગુજરાત સરકાર દ્વારા એવી કોઈ પણ સત્તાવાર ગેજેટ નોટિફિકેશન જાહેર કરવામાં આવી નથી કે ના તો મુખ્યમંત્રી દ્વારા કે સરકારી અધિકારીઓ દ્વારા એવી કોઈ જાહેરાત કરવામાં આવી છે અથવા તો મુખ્યમંત્રીનું કોઈ જાહેર નિવેદન પણ આપવામાં આવ્યું નથી, જેમાં એવું લખેલું હોય કે એવું કહ્યું હોય કે તમામ દસ વર્ષથી કામ કરતા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ કાયમી થશે અને બધાને ચોવીસો ગ્રેડ પે આપવામાં આવશે. એટલે મિત્રો, આ વાતને હાલમાં સત્ય તરીકે માનવી યોગ્ય નથી. તો પછી મિત્રો, આ વાત ક્યાંથી આવે છે? આ એક બહુ મહત્વનો મુદ્દો છે. આ પ્રકારની વાતો આવતી હોય છે જૂની માગણીઓમાંથી, કર્મચારી સંગઠનોના આંદોલનમાંથી, અગાઉના કેટલાક વિભાગીય નિર્ણયોમાંથી અથવા તો અધૂરી માહિતીમાંથી. કેટલાક વિભાગોમાં માનદ વેતન વધારવામાં આવ્યું છે, કરારની અવધિ લંબાવવામાં આવી છે, અનુભવના આધારે પ્રાથમિકતા આપવામાં આવી છે, પણ તેને કાયમીકરણ કહેવું ખોટું છે.
હવે વાત કરીએ કે શું કરવામાં આવી રહ્યું છે, તો કેટલાક એવા વિભાગો છે જેમાં ચોક્કસપણે સરકારે માનદ વેતન વધાર્યું છે, કરારની અવધિ પણ લંબાવવામાં આવી છે, જે કરાર હોય તેને રિન્યૂ પણ કરવામાં આવ્યો છે, અનુભવના આધારે પ્રાથમિકતા પણ અમુક કર્મચારીઓને આપવામાં આવી છે, પરંતુ તેને કાયમીકરણ કરવામાં આવ્યું છે તેવું કહેવું ખોટું સાબિત થશે. ગુજરાત સરકારની જે સત્તાવાર પ્રક્રિયા હોય છે તે કેવી હોય છે? તો મિત્રો, જો ખરેખર કાયમીકરણ કરવાનું હોય તો સરકાર નીચે મુજબ પ્રક્રિયા કરે છે, જેમાં સૌથી પહેલાં તો કેબિનેટ બેઠક યોજાય છે, ત્યાર પછી સત્તાવાર નિર્ણય લેવામાં આવે છે, ગેજેટ નોટિફિકેશન જાહેર કરવામાં આવે છે, ત્યાર પછી વિભાગીય ઠરાવ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવે છે અને સ્પષ્ટ શરતો અને લાયકાત મુજબ આ નક્કી કરવામાં આવે છે. પરંતુ મિત્રો, આમાંથી એક પણ પ્રક્રિયા વગર એવી મોટી જાહેરાત શક્ય થતી નથી. તો તમને પણ ખ્યાલ છે તેમ ગુજરાત સરકાર દ્વારા કોઈએ આ મુદ્દે કેબિનેટ બેઠક યોજી નથી કે કોઈ નિર્ણય લીધો નથી, ગેજેટ નોટિફિકેશન પણ કોઈ જાહેર કરાઈ નથી કે કોઈ જીઆર પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું નથી કે કોઈ નોટિફિકેશન કે લાયકાત કે શરતોને લગતી જાહેરાત પણ બહાર પાડવામાં આવી નથી. તો મિત્રો, આ મુદ્દો જે હાલમાં ઉદ્ભવી રહ્યો છે તે તદ્દન ખોટો છે. ચોવીસો ગ્રેડ પેનો મુદ્દો હવે વાત કરીએ આપણે ચોવીસો ગ્રેડ પેની, તો ગ્રેડ પે સિસ્ટમ મુખ્યત્વે કાયમી સરકારી કર્મચારીઓ માટે લાગુ પડે છે. ગ્રેડ પે જે છે તે કાયમી સરકારી કર્મચારીઓ હોય તેમના માટે જ લાગુ ગણાય છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે માનદ વેતન લાગુ પડે છે, ફિક્સ પગાર લાગુ પડે છે અથવા તો કરાર આધારિત પગાર તેમને મળવાપાત્ર હોય છે. એટલે ગ્રેડ પે સીધું લાગુ પાડવું કાયદાકીય રીતે સરળ નથી. જ્યારે જ્યારે સુધી કાયમીકરણ ના થાય ત્યાં સુધી ગ્રેડ પે લાગુ થતું નથી. તો હવે બીજો મહત્વનો મુદ્દો કે મિત્રો, શું ભવિષ્યમાં આ શક્ય બની શકે છે? તો મિત્રો, એક વાત સ્પષ્ટ છે, કોન્ટ્રાક્ટ કર્મચારીઓની માંગ ખરેખર યોગ્ય છે. સરકાર આ મુદ્દે આંખ આડી નથી કરી રહી. સમયાંતરે ચર્ચા પણ ચાલી રહી છે. કેટલાક વિભાગોમાં સુધારો પણ થયા છે, પરંતુ હાલમાં કોઈ સર્વસામાન્ય કાયમીકરણની જાહેરાત કરવામાં આવી નથી. કહેવાનો મતલબ છે કે આ જે મુદ્દો હાલમાં ચર્ચામાં છે તે આગળ ચોક્કસપણે અમલમાં લેવાય તેવું જોવા મળી રહ્યું છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓની જે માંગ છે તે ખરેખરમાં યોગ્ય છે અને સરકાર આ મુદ્દે આંખ આડી પણ નથી કરી રહી.
તે મુદ્દે ચર્ચાઓ ચાલી રહી છે. કેટલાક વિભાગોમાં સુધારો પણ કરવામાં આવે છે, પરંતુ હજુ દરેક કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે સર્વસામાન્ય કાયમીકરણની કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તો કર્મચારીઓ માટે ખાસ એક મહત્વપૂર્ણ અપીલ કરીશ કે મિત્રો, હું તમને ખાસ કરીને વિનંતી કરું છું કે અફવા પર વિશ્વાસ ના કરો, અધૂરી માહિતી શેર ના કરો, સત્તાવાર નોટિફિકેશન જુઓ, સરકારના અધિકૃત સ્ત્રોત પર ભરોસો રાખો, કારણ કે ખોટી આશા એ સૌથી મોટું નુકસાન પણ પહોંચાડે છે. આ વિડીયોનો ઉદ્દેશ્ય કોઈને નિરાશ કરવાનો નથી, પણ સાચી માહિતી આપવાનો છે. જો આવતીકાલે ગુજરાત સરકાર આ મુદ્દે સત્તાવાર નિર્ણય લેશે તો સૌથી પહેલાં સાચી માહિતી તમારા સુધી પહોંચાડવાની જવાબદારી અમારી રહેશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, વધુને વધુ આ વિડીયો શેર કરજો અને તમારી રાય જરૂરથી જણાવજો. જય હિન્દ, જય ગુજરાત.